જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે 10 10ના જૂથ દ્વારા કઈ સંખ્યા બને એ આપણે શીખીશું. પહેલા ધોરણમાં આપણે શીખી જ ગયા છીએ. શીખી ગયા ને?
હા.
ચલો, આજે આપણે એનું શું કરવાનું છે? વિસ્તાર પણ કરવાનો છે. રેડી?
હા.
ચલો, આપણે મેં જયેશભાઈને મણકા અને છૂટા આપ્યા છે. પહેલા કોણ આવશે? આદિત્ય. ચલો આદિત્ય, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ એકદમ. ચલો, હવે જયેશભાઈને મેં માળાને છૂટા મણકા આપ્યા છે, તો કેટલી માળા છે એ ગણો. ચલો, એનામાં આમાં મૂકતા જાઓ, ગણતા જાઓ, આમાં મૂકતા જાઓ.
1, 2, 3, 4, 5.
સરસ. સરસ. લખો તઈ 5 લખો, 5 અહીં. અંદર અંદર આવી જાવ, ના ફાવે તો બસ એમ અંદર આવતા રહો. કશું નહીં, અંદર આવતો રહો, આખો આવતો રહો અંદર, બસ એમ. 5. ચલો, છૂટા ગણો.
6.
6. સરસ, વેરી ગુડ. તો ત્યાં 6 લખવાના. ચલો, હવે કેટલા થશે? હવે 5 મણકા એટલે કેટલા થાય?
50.
5 માળા એટલે 50 મણકા થાય. અને વત્તા કેટલા મણકા છૂટા છે?
છૂટા.
હા, 6. બરાબર. કેટલા થશે?
56.
56. Very good. આવી રીતે તમારે સંખ્યા બનાવવાની, બરાબર? Very good. ચલો, જયેશભાઈ કઈ સંખ્યા બનાવી? જયેશ પાસે કેટલા મણકા છે?
6.
56. કેટલા છે? ચલો, જયેશ પાસે કેટલી માળા હતી 10 10 ની? 5. તો એ કેટલા થાય? કેટલા મણકા થાય? મણકા કેટલા થાય 5 માળાના? 50. અને કેટલા છૂટા છે? 6. તો 50 ને 6 5. આવડી ગયું હવે? પાક્કું? ચલો, હવે વિરાજ આવશે. ચલો, વિરાજને મેં આટલા મણકા આપ્યા છે. લાવ લાવ, આ બાજુ લાવ. આ તમે આમાં જ લઈ લો, એ આમાં જ લઈ લો, એ તો ગણી કાઢશે. ચલો ચલો, હવે આવશે કોણ ગણવા આવશે? પાર્થ. પાર્થને અહીં ઊભું રહેવાનું, બરાબર? એની પાસે કેટલી માળા છે? માળા અહીં લખવાની, છૂટા અહીંયા લખવાના અને એનો વિસ્તાર અહીં કરવાનો કે કેટલા થાય બધા મણકા એમ. આ બાજુ આવતા, અંદર આવતા રહો. ચલો ગણો ધીમે રહીને, પેલી લાલ ટ્રેમાં મૂકો. ઉભો રે, ઉભો રે, ઉભો રે, અહીં આપી દે ટ્રે. બસ, ચલો ગણો બેટા. 1,
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. ચલો, કેટલી માળા છે વિરાજ પાસે? 8. તો 8 લખો. ચલો, ચોક લઈ લો અહીંથી, લખો 8. ચલો, હવે છૂટા ગણો.
7.
7. અહીં લખો 7. અંદર આવતા રહો. ચલો, હવે અહીંયા કેટલા છે? ચલો, 8 માળા એટલે કેટલા મણકા થશે?
80.
Very good. ચલો, અને છૂટા કેટલા છે?
7.
7. તો 80 વત્તા 7 બરાબર કેટલા થશે? 80 ને 7 વેરી ગુડ, શાબાશ.
બરાબર 87.
ચલો, પછી આદિત્ય તૈયાર રહે. હવે આદિત્યને હું માળા અને મણકા આપીશ, બરાબર? ચલો, આદિત્યને જો હવે આવશે, કોનો વારો આવશે? રિદ્ધિબેનનો. રિદ્ધિબેન, આદિત્યને કેટલા, આદિત્ય પાસે કેટલા મણકાની માળા છે ગણો.
1, 2, 3,
પછી કોની વધારે છે મને કહેજો. હા, 4. કેટલી માળા છે 10 10 મણકાની જૂથની?
4.
4. લખો અહીં 4. ચલો, આવી જાઓ, અંદર આવી જાઓ. નીપુસા, અંદર આવી જાઓ બધા ફટાફટ. Very good. ચલો, કેટલા છૂટા છે? મન મન બતાવવાના છૂટા બતાવો જોઈ.
4.
4. સરસ. ચલો, લખો 4. અરે વાહ. ચલો, હવે 4 મણકા એટલે કેટલા મણકા થશે? 4 માળા એટલે?
40.
વેરી ગુડ. લખો 4 પેલી બાજુ. 40 વત્તા કેટલા થશે?
40.
40 લખો, 40 પેલા. ચલો, 4 માળા, 10 10 ની 4 માળા એટલે કેટલા થશે?
40.
40. અને 4 છૂટા તો કેટલા થશે એની કિંમત?
4.
બોલો, લખો લખો ફટાફટ. વત્તા 4 બરાબર 40 ને 4 44.
44.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે આવશે દીપકભાઈ. દીપકભાઈને આપણે આપીએ. લાવો લાવો દીપકભાઈ, આપું તમને. ચલો, વિરાજભાઈ આવશે. આ દીપકભાઈ, જો આ દીપક છે અહીં લખેલું, તો દીપકને કેટલા બેને મણકા આપ્યા છે એ ગણશે. કેટલી માળા છે અને કેટલા છૂટા છે અને કુલ કેટલા મણકા જોઈએ એ લખવાનું એને.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ. અને
1, 1, 1, 2,
9 લખો અહીં, 9
1, 2, 3, 4,
લખો અહીં 9. કેટલી માળા છે દીપક પાસે?
9, 9, 97.
97 એમ નહીં બોલવાનું. માળા કેટલી છે?
9.
9. ચલો, હવે મણકા ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
લખો 7. જવાબ નહીં બોલવાનું. જેટલી માળા છે તો એ 7, 9. અને કેટલા છૂટા છે તો 7. ચલો, 9 માળા એટલે કેટલા? 9 માળાના મણકા કેટલા થાય?
90.
કેટલા થાય? અને 7 છૂટા તો 90 ને 7 97.
90. 97.
શાબાશ, વેરી ગુડ.
બરાબર 97.
સરસ, જોરદાર. ચલો, હવે જાનવીબેનને આપું છું. લાવ જાનવીબેન. ચલો, આપણે જાનવીબેનને આપીએ છીએ. ચલો, જાનવીબેનને આપીએ આપણે આટલા. ચલો ચલો, જયેશ ઊભો થાય. જાનવીબેન પાસે કેટલી માળા છે અને કેટલા છૂટા મણકા છે ગણવાના અને કુલ મણકા કેટલા થાય એ કહેવાના.
1.
બે લખો, બે આર્યો ચોકે. આ બાજુ તારો નજીક લખો બે. ચલો, હવે છૂટા મણકા કેટલા છે?
1, 2, 3, 4.
ચાર લખો, ચાર. ચલો, બે માળા એટલે કેટલા થાય? કેટલા મણકા થાય બે માળામાં? બોલવાનું બેટા, પછી લખવાનું.
20 વત્તા 4 બરાબર 24.
વત્તા શાબાશ, વેરી ગુડ. ચલો, હવે આવશે પાર્થભાઈ. હવે પાર્થભાઈ મણકા આપીએ આપણે. હા, ચલો, તરુણભાઈ ઊભા થાય. ચલો, પાર્થ પાસે કેટલા માળા, કેટલી માળા છે, કેટલા છૂટા મણકા છે અને કુલ કેટલા મણકા થાય મને કહેવાનું. અહીં નજીક આવી જાવ બેન, ભાઈ. ચલો, ગણો બેટા, મણકાની માળા કેટલી છે 10 10ની? એક,
1, 2, 3, 4, 5,
છ,
7.
સરસ, લખો સાત. અહીં છે ને પાઠ લખેલું, તો અહીં સાત લખો. ચલો, પછી કેટલા છૂટા મણકા છે? આ બાજુ છાપડી લઈને ગણો એટલે મને દેખાય. ગણો, ચલો.
1, 2, 3, 4, 5, 6.
છ લખો, છ. ચલો, હવે લખો અહીંયા આગળ વિસ્તાર કરો કે 10 10ની સાત માળા છે તો એમાં કેટલા મણકા જોઈશે? કેટલા મણકા થાય? 70 લખો. ચલો, 70. અને કેટલા છૂટા છે મણકા?
6.
છ. તો 70માં છ ઉમેરો, કેટલા થાય 70 ને છ? 76. સરસ.
સરસ, વેરી ગુડ. આવડી ગયું ને બધાને હવે? ચલો, અહીંયા જુઓ પેલા. હવે હું કહું ને એમ જવાબ આપવાનો તમે આમાં જોઈ જોઈને. ચલો, જયેશ પાસે 10 10 ના કેટલા મણકાની માળા છે?
5.
5. અને કેટલા છૂટા છે?
6.
6. તો ચલો, 5 માળા હોય 10 10 ની જૂથની, 5 માળા હોય તો કેટલા થાય મણકા?
50.
50 મણકા જોઈએ. કેટલા મણકા જોઈએ?
50.
50. અને કેટલા છૂટા છે?
6.
6. તો 50 ને 6, જયેશ પાસે કેટલા મણકા થયા? જયેશભાઈ પાસે કેટલા મણકા થયા?
56.
આખી બધી માળા આપણે તોડી કાઢીએ તો કેટલા મણકા થાય? 56. કેટલા થાય?
56.
56. ચલો, વિરાજ પાસે કેટલી માળા હતી?
8. 8.
8. અને કેટલા છૂટા હતા?
7.
7. તો કેટલા મણકા થાય વિરાજ પાસે?
87.
Very good, 87. બરાબર, જુઓ પેલા કેટલા છે?
87.
87. ચલો, આદિત્ય પાસે 10 10 ની કેટલી માળા હતી?
4.
4. અને કેટલા છૂટા હતા?
4.
4. તો 4 માળા એટલે કેટલા મણકા થાય?
40.
40. અને 4 છૂટા, તો 40 ને 4 44.
44.
Very good. ચલો, હવે દીપક પાસે જોઈએ. દીપક પાસે કેટલી માળા હતી 10 10 ની?
9.
9. કેટલી માળા, માળા કહું છું, માળા કેટલી હતી?
9.
9. અને કેટલા મણકા છૂટા હતા?
7.
7. તો 9 કેટલા મણકા થાય કુલ બધા થઈને?
90. 97.
97. કેટલા થાય?
97.
90 મણકા અને 7 મણકા છૂટા હતા. તો 90 ને 7 કેટલા થાય?
97.
97. ચલો, જાનવી પાસે 10 10 ની કેટલી માળા હતી?
2.
2. અને કેટલા છૂટા હતા? 4. તો કેટલા થશે?
24.
24. કેટલા થાય?
24.
24. કેમ 24 થાય? તો કે 10 10 ની કેટલી માળા હતી?
2.
2. એટલે 10 ને 10 20, 20 ને 4 24. ચલો, પાર્થ પાસે કેટલા માળા હતી?
7.
7. કેટલા છૂટા હતા?
6.
6. તો 70 ને 6 13.
6.
ચલો, હવે હું પૂછું, તમારે જવાબ આપવાનો. રેડી? ચલો, મારી પાસે 10 10 ની 5 માળા છે. કેટલી માળા છે?
5.
5. અને 4 મણકા છૂટા હોય તો કેટલા મણકા છે?
54.
54. Very good. ચલો, બીજું પૂછું. ચલો, ફૂલનું પૂછું, બરાબર? ચલો, મારી જોડે ફૂલની માળા છે, 10 10 ફૂલની માળા છે, બરાબર? એ ફૂલોની માળા મારી પાસે 7 છે. કેટલી છે?
7.
7. અને 2 ફૂલ છૂટા છે, તો કેટલા થાય? 72. કેટલા થાય? 72. ચલો, આ બાજુ આ રિદ્ધિનો વારો. રિદ્ધિ, મારી પાસે 7 ફૂલની માળા છે, 10 10ની. હા, કેટલા ફૂલની માળા છે?
7.
7. અને 2 ફૂલ છૂટા છે, તો?
72.
Very good. ચલો, હવે જાનવીબેનનો વારો. જાનવીબેન, મારી પાસે 10 10ની 4 ફૂલની માળા છે અને 3 ફૂલ છૂટા છે, તો કેટલા થાય?
46.
46. Very good. ચલો, તારો વારો હવે. મારી જોડે 10 10ના ફૂલની 5 માળા છે અને 4 ફૂલ છૂટા છે, તો?
54.
54, very good. ચાલો, આ બાજુ રિતિકનો વારો. રિતિક, આમ મને મોઢું દેખાય. ચલો, હવે તમારે જો, ચલો, હવે આપણે કોનો વારો આવ્યો અહીંયા? રિતિકભાઈનો. રિતિકભાઈ, મારી પાસે ફૂલની માળા કેટલી છે ખબર તમને? ચાર. કેટલી માળા છે?
4.
ચાર. અને પાંચ ફૂલ છૂટા છે, તો કેટલા થાય? કેટલા ફૂલ જોઈએ? 45. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, તારો વારો હા બેટા હવે. ચલો, મારી જોડે આઠ ફૂલની માળા છે. કેટલા ફૂલની? આઠ.
8.
આઠ માળા છે ફૂલોની. કેટલી માળા છે?
8.
આઠ. અને પાંચ ફૂલ છૂટા છે, તો કેટલા ફૂલ જોઈએ? કેટલા ફૂલ હોય?
85.
85, very good. ચલો, આદિત્યનો વારો. આદિત્ય, મારી જોડે નવ માળા છે. કેટલી માળા છે?
9.
નવ. અને ચાર ફૂલ છૂટા છે, તો?
94.
94, very good. ચલો જયેશ, મારી પાસે આઠ ફૂલની માળા છે અને બે ફૂલ છૂટા.
82.
82. ચલો પાર્થ ભૈયા, મારી પાસે છ માળા છે. કેટલી માળા છે?
6.
છ અને પાંચ છૂટા.
65.
Very good. ચલો, મારી પાસે આઠ માળા છે અને નવ છૂટા.
89.
<laughs> બીજું શું કહેવાય એને?
89.
89, સરસ. ચલો, હિમેશનો વારો. હિમેશ, મારી જોડે છ માળા છે અને ત્રણ ફૂલ છૂટા છે.
સુબેશ.
છ માળા અને 63, વેરી ગુડ. ચલો, પ્રેમનો વારો. પ્રેમ, મારી જોડે બે માળા છે અને પાંચ ફૂલ છૂટા છે.
બે.
એમાં ગણવાનું.
22. 25.
ફરી ફરી, એક ભૂલ પડે એટલે બે વાર વારો. ચલો, મારી જોડે પાંચ ફૂલ છે, પાંચ માળા છે, સોરી, કેટલી માળા છે?
5.
પાંચ માળા છે ફૂલોની, દસ દસની, અને ચાર ફૂલ છૂટા છે, તો કેટલા થશે? બોલવા એને ગણવા દો બેટા, એને વાન શીખવા દો. પાંચ અને ચાર, પાંચ માળા છે અને ચાર ફૂલ છે.
બેન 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 બેન.
બોલો જલ્દી ફટાફટ.
54.
54. આટલી બધી વાત થવી જોઈએ નહીં.
નહીં.
પાંચ ફૂલ તો પાંચની કિંમત કેટલી થાય? 50. અને ચાર છૂટા તો 50 ને ચાર 54. ચલો ફરી, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી પ્રેમનો જ વારો. બરાબર ધ્યાન રાખ અહીંયા, મગજ મારી બાજુ. ચલો, મારી જોડે સાત માળા છે ફૂલની અને બે ફૂલ છૂટા છે, તો હવે બરાબર જોજે, ધ્યાન રાખ.
બેન 72.
72. જો આવડી ગયા. એને શીખવા દેવાનું બેટા. ચલો ફરી, ચાર માળા છે ફૂલની અને ત્રણ ફૂલ છૂટા છે.
73.
ચાર માળા છે, ચાર રોજ.
બેન.
ચાર, એક મિનિટ, એક મિનિટ ઉભો રહે. ચાર માળા છે તો ચારની કિંમત કેટલી થાય?
40.
અને ત્રણ છૂટા છે તો 40 ને ત્રણ કેટલા થાય? 73 થાય. કેટલા થાય?
43.
ચલો, આપણે પ્રેમભાઈને મહાવરો કરવાની જરૂર છે, બરાબર? ચલો, હવે આ બાજુ બધાનો વારો આવી ગયો. આદિત્ય, તારો આવી ગયો બેટા. ચલો, તરુણનો વારો. તરુણનો બાકી. તરુણ, મારી જોડે છ માળા છે. કેટલી માળા છે? છ. અને ચાર ફૂલ છૂટા છે. કિંમત કરી દેવાની.
84.